Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન તેરમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્યુનો ગ્રંથ પાંચમો અધ્યાય વીસથી છવ્વીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. પ્રભુ તમારા કુટુંબ પર પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે અને સમાધાન વરસાવે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ સુખી જીવન જીવવા માટે, શાંતિમય જીવન જીવવા માટે, સમાધાનમય જીવન જીવવા માટે, આનંદમય જીવન જીવવા માટે પ્રભુ ઈસુ એક અદ્ભુત માર્ગ બતાવે છે અને પ્રભુ પોતે એમના જીવનમાં અનુકરણ કર્યું અને એ જ પ્રભુ ઈસુ આપણને શીખવાડે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ કહે છે, તમારું ધર્માચરણ શાસ્ત્રીઓ અને ફરોશીઓના ધર્માચરણ કરતાં તમારું ચડિયાતું નહીં હોય, તમે ઈશ્વરના રાજ્યમાં કોઈ પણ હિસાબે પ્રવેશ કરી નહીં શકો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ખૂન કરવું નહીં એટલે પ્રભુ ઈસુ ખૂનનું કારણ એ ગુસ્સો છે. ગુસ્સો જીવનમાં, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દરેકના જીવનમાં ઘણું નુકસાન કરી શકે, સામાન્ય બાબત નહીં. ઘણા બધા લોકોના જીવનમાં ગુસ્સો એક સામાન્ય બાબત તમને લાગે છે, પણ આ સામાન્ય બાબત નહીં. ગુસ્સાના લીધે બીજા સાથે સંબંધ તોડીએ છીએ. ગુસ્સાના લીધે પ્રભુ ઈસુ પોતે કહે છે, આપણે ઈશ્વર પાસે જવાબ આપવાનું છે. ગુસ્સાના લીધે આડોશ પાડોશ લોકો સાથે સંબંધ તોડી નાખીએ છીએ. ગુસ્સાના લીધે આપણે માન ગુમાવીએ છીએ. ગુસ્સાના લીધે આપણે શાંતિ ગુમાવીએ છીએ અને સમાધાન ગુમાવીએ છીએ. જો ગુસ્સો આટલું નુકસાન કરી શકતા હોય, પ્રભુ ઈસુ કહે છે કે આ ગુસ્સો દૂર કરો. તમારે સુખી જીવન જીવવાનું હોય, ગુસ્સો મત કરો. એટલે પ્રભુની ઈચ્છા છે આપણે હંમેશા સુખી જીવન જીવીએ. એટલે પ્રભુ કહે છે, આ ગુસ્સો દૂર કરી. પ્રભુના અંદર જ્યાં પ્રેમ હોય ત્યાં ગુસ્સો હોઈ શકે જ નહીં. અને કેવી રીતે ગુસ્સો ન હોઈ શકે? ક્ષમા કરવાથી આપણે શાંતિ પ્રાપ્ત કરી શકીએ. આજના શુભ સંદેશમાં ત્રેવીસમો અધ્યાયમાં પ્રભુ કહે છે, જ્યારે વેદી ઉપર નૈવેદ્ય ધરાવતા તને યાદ આવે, તારા ભાઈને તારી સામે કંઈ ફરિયાદ હોય, તારું નૈવેદ્ય વેદી આગળ જ રહેવા દઈ નીકળી પડજે. પહેલાં તારા ભાઈ સાથે સમાધાન કરજે અને ત્યાર પછી આવીને નૈવેદ્ય ધરાવજે. જ્યાં સુધી આપણે બીજા સાથે શાંતિથી રહેતા નથી, તે પછી ઈશ્વર સાથે પણ આપણે સમાધાન નથી. અહીંયા ગુસ્સો કરીએ ત્યાં સમાધાન ના મળી શકે, શાંતિ નહીં મળી શકે, આનંદ મળી નહીં શકે.
અને પ્રભુ ઈસુ કહે છે કે આ ક્ષમા કરવા તૈયાર ના હોય તો પછી ઈશ્વરના આપણી વચ્ચેનો જે સંબંધ તૂટી જાય છે. અને પ્રભુ ઈસુ પોતે પોતાની જાતને વધસ્તંભ ઉપર ધરાવતા જે લોકો એમને ખૂન કર્યા હતા, આરોપ લગાડ્યા હતા, આક્ષેપ લગાડ્યા હતા, માર્યા હતા, થૂંક્યા હતા, શાપકાથી માર્યા હતા, ખેંચતા હતા, અપમાન ઉપર અપમાન કરતા હતા, એ એમને માટે કહે છે, હે પિતા, આ લોકો શું કરી રહ્યા છે એમને ભાન નથી, એમને ક્ષમા કર. ખૂનીઓ માટે સમાધાન, શાંતિ, ક્ષમા. બદલો લેવાનું આ દુનિયાનું રીત છે, પણ પ્રભુના સંતાનો તરીકે હંમેશા ક્ષમા, કારણ પ્રભુ પોતે આપણા અપરાધોની ક્ષમા કરે છે. એ અમારા બોલી ત્યારે અમને ઘણી વખત કહીએ છીએ, અમે જેમ અમારા અપરાધોને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર. સાથે સાથે માથ્થીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં પંદરમી કલમમાં પ્રભુ પોતે કહે છે, જો તમે બીજાઓનો અપરાધ ક્ષમા નહીં કરો, તમારા પરમ પિતા તમારા અપરાધ પણ ક્ષમા નહીં કરે. પ્રભુ આપણે ક્ષમા કરી હોય, આપણે પણ બીજાને ક્ષમા કરીએ. આપણા જીવનમાંથી સંપૂર્ણ રીતે ગુસ્સો દૂર કરીએ. ગુસ્સાના લીધે આપણું શરીરમાં પણ તંદુરસ્ત બગડી શકે, જેથી કરી આપણે ગુસ્સો દૂર કરી, હંમેશા ક્ષમા કરી, પ્રભુના સંતાન તરીકે જીવીએ અને જે સ્વર્ગમાં પ્રવેશ પામીએ. Thank you. God bless you all. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જો આ મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ સુખી જીવન, આનંદમય જીવન, શાંતિમય જીવન તેઓ પણ પ્રાપ્ત કરે અને જીવે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.